CRC Navali Valsad, Myself JAYDEEP PARMAR. આજે અમે my quality card આજે નિહાળવાની તક મળી અને સરે જે અમને સમજૂતી આપી અને જે ડોક્યુમેન્ટેશન અને જે બારકોડનો ઉપયોગ કરીને અમે જે જોયું, તો એના પરથી કહી શકાય છે કે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટેની ટોટલી જ બાબતો અહીં કવર કરી લેવામાં આવી છે. મેગ્નિફિસન્ટ વર્ક છે, સુપર વર્ક છે અને વિદ્યાર્થીના વાલી સુધી ટોપ ટુ બોટમ દરેક પ્રકારની માહિતી પહોંચાડવા માટે એક ઉત્તમ માધ્યમ છે. અને આપણે જે ક્લાસરૂમની અંદર જે કાર્ય કરીએ છીએ તે વિદ્યાર્થીઓ સુધી દરેક બાબતો આપણે પહોંચાડી શકતા નથી, પરંતુ અહીં વિદ્યાર્થીની દરેકે દરેક બાબતો એના પેરેન્ટ્સ જોઈ શકે છે, એનો અભ્યાસ કરી શકે છે અને ટીચર, વિદ્યાર્થી અને વાલી એના માટે એક બ્રિજનું કામ કરે છે. એટલા માટે આ ખૂબ જ યુઝફુલ છે અને મોડર્ન ટાઈમનું આ ખૂબ જ સારી એવી જરૂરિયાત છે અને એના પર ફોકસ કરીને સરે ખૂબ જ સરસ ડેવલપ કર્યું છે. આઈડિયા ખૂબ જ ઇનોવેટિવ છે. Super, thank you.